નવસારીમાં વિજલપોર ખાતે અલકાપુરી સોસાયટીની બાજુમાં આવેલ આદર્શનગરમાં સોરઠીયા પ્રજાપતિ સમાજની વાડીમાં કોઈપણ પ્રકારની પરવાનગી વિના વધારેનું બાંધકામ કરવામાં આવી રહ્યું હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. સોરઠીયા પ્રજાપતિ સમાજની વાડીના બાંધકામ ઉપર સ્લેબ ભરી એક માળ ઉપર ચડાવી દેવામાં આવતા તેની કાયદેસરતા બાબતે અને ફાયર સેફ્ટી અને ઇમરજન્સી એક્ઝિટની વ્યવસ્થા નહીં હોવા બાબતે ફરિયાદ થઈ હતી અને સુપ્રસંગે ભાડે આપવામાં આવતી મિલકતમાં લોકોની સુરક્ષાનું ધ્યાન રાખવાનું અનિવાર્ય હોય છે તેવા મુદ્દાઓ સાથે થયેલ ફરિયાદના આધારે જિલ્લા કલેક્ટર દ્વારા નૂડા કચેરીને તપાસ સોંપી હતી અને નૂડા કચેરીના જવાબદાર અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કરી સોરઠીયા પ્રજાપતિ સમાજની વાડીના પ્રમુખને નોટિસ ફટકારી દસ દિવસમાં બાંધકામ માટેની પરવાનગીના નકશા અને રજા ચિઠ્ઠી મંગાવવામાં આવી હતી. અને રુદ્ર સંદેશ દ્વારા પ્રકાશિત થયેલા અહેવાલમાં દસ દિવસમાં અધિકારીઓ સાથે કદાચ સેટિંગ થયાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. રુદ્ર સંદેશની શંકાને સ્થાન મળ્યું હોવાનું તેવું ચર્ચાઈ રહ્યું છે, કારણ કે પુરાવા સાથે થયેલ ફરિયાદના આધારે જિલ્લા કલેક્ટરે નુડાને તપાસ સોંપ્યા બાદ નૂડા કચેરી દ્વારા સ્થળ નિરીક્ષણ થયું અને આપેલ મુદત પૂરી થઈ ગઈ હોવા છતાં સોરઠીયા પ્રજાપતિ સમાજની વાડીના વધારેના બાંધકામ માટે પરવાનગીના પુરાવા રજૂ કરવામાં આવ્યા નથી. તેમ છતાં નૂડા અધિકારી દ્વારા ફક્ત સ્લેબનો કામ રોકવામાં આવ્યું તેનાથી વિશેષ કાર્યવાહી કરવામાં આવી નથી. કાયદેસર બાંધકામ દૂર કરી તાત્કાલિક ધોરણે કસૂરવારો વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ થઈ હોવા છતાં ગેરકાયદેસર બાંધકામ કરનાર વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં થતાં જાગૃત નાગરિકોમાં રોષ ફેલાયો હોવાનું જાણવા મળ્યું છે.